હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની તમારા દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે Vanabhai. તો મિત્રો, વિડીયોની અંદર દેખી લો કે ભળો અત્યારે ફર્સ્ટ ક્લાસ એરંડાની અંદર દવા સંટાઈ રહી છે. એરંડાની અંદર મિત્રો નેદમણનો કોઈ પાર નથી, એટલું બધું નેદમણ હતું. આટલું નેદમણ કરતાં તમને ખબર છે કેટલો ટાઈમ લાગી શકે છે. તમે એક શોર્ટ ટ્રીક અપનાવી છે. તમે હાલ વિડીયોમાં દેખી રહ્યા છો, હાલ આ નેદણની દવા સોટ્યાને માત્ર અડધો કલાક જેવો થયો છે, નેદણ બળી ગયો, સાફ થઈ ગયું, બરાબર. અને હોમો મિત્રો મેં જુગાડ કરેલો છે, ત્યાં મિત્રો નેદણની દવા છોટવાનું કામ ચાલુ છે. અને પેલી બાજુ તમે દેખશો ત્યાં મિત્રો છે ને નેદણ સોટવા, નેદણ લીલું, અને ત્યાં સોટતા સોટતા જઈ રહ્યા છે. અને આ બાજુ મેં સોટી દીધું, બળી ગયું કમ્પ્લીટ સંપૂર્ણપણે, અને એરંડા કમ્પ્લીટ ચોખ્ખા થઈ ગયા છે. તો જો તમારા ખેતરની અંદર આવી રીતે એરંડા ખરાબ થયેલા હોય, નેદણમાં ભરાઈ ગયા હોય, તો નેદણને આવી રીતે સાફ કરી નાખો, બરાબર. ઘણી બધી મહેનત નહીં કરવાની, એક વખત દવાનો સ્પ્રે મારશો એટલે એરંડા બધા કમ્પ્લીટ રહી જશે અને નેદણ છે મિત્રો સંપૂર્ણ નેદણનું સાફ થઈ જવાનું. દેખો કમ્પ્લીટ રીતે કામકાજ કરી છે. અને બસ નેદણ છે ને બધું કમ્પ્લીટ લીલું નેદણ છે અને આ બધું સૂકું નેદણ છે. એવી મિત્રો મેં કી દવા વાપરી છે, તમે કમેન્ટમાં જણાવો ફટાફટ કી દવાનો મેં ઉપયોગ કર્યો છે, જેનાથી આ બધું આટલું સાફ થઈ ગયું છે. તડકાની દવા છાંટવાનું કામકાજ ચાલુ છે, ખરા તડકાની દવા છાંટવાનું ચાલુ. તમને હમણાં હું વીડિયો બતાવું, એરંડાની દવા છાંટવાનું ચાલુ છે, એરંડાની દવા. અને એક બાજુ દવા છંટાઈ રહી છે અને એક બાજુ તમે જો કેટલું ફાસ્ટ નેદણ બળી રહ્યું છે. સાથે સાથે તમે દેખી શકો નેદણ જેવું બળ્યું હોય. અને આ બાજુ લીલું છે અને આવી રીતે મેં જુગાડથી દવા છાંટવાનો, બરાબર, જુગાડ વાપર્યો. આ મિત્રો નેદણ કમ્પ્લીટ બળી ગયું છે. એક બાજુ દવા છાંટવાનું કામ ચાલુ છે, એક બાજુ નેદણ બળી ગયું છે. અને હમી જગ્યાએ વાળા દવા છાંટે ત્યાં મિત્રો લીલું છે, એ પર તમને હું હમણાં બતાવી દઉં. હાલમાં તમે આ વિડીયોમાં દેખી રહ્યા છો, આ મિત્રો દવા છાંટવાનું કામ ચાલુ, આ લીલું છે એકદમ. આ દવાનું મિત્રો એટલું બધું રિઝલ્ટ ફાસ્ટ છે ને કે દવા છાંટ્યાના પંદર એક વીસ એક મિનિટ પછી નેદણ એકદમ બળી જાય. અને આવી રીતે મિત્રો એરંડા કરેલા છે, રોપણી કરેલી છે એરંડાની, રોપણીવાળા એરંડા છે. નિંદામણ સાફ કર્યા પછીના આ એરંડા. મને એરંડા દેખાય છે કેમ એકદમ ચોખ્ખા છે. આ એરંડા દવા છાંટવા માટેનો જુગાડ. બંને પાળીએ એરંડા હોય છે અને વચ્ચેમાં દવા આવી રીતે પંપ દ્વારા છાંટવાની હોય છે આવી રીતે. અને આવી રીતે બે પૂઠા ભીડાઈ દેવાના એટલે એરંડાને દવા ટચ ન થવી જોઈએ, કાંઈ એરંડો પણ ખતમ થઈ જાય. આ બે બાજુ હાલમાં તમે આ વીડિયો દેખી શકો, આ પૂઠું હવે એરંડાની પાય આવી ગયું છે. દેખો હોમું પણ એમ એ રીતે જ છે, આ અહીંયા આવી રીતે.
એરંડા છે ને એને પૂઠું રાખવાનું નજીકમાં, એટલે કોઈ પ્રોબ્લેમ આવે નહીં. એને આ તમે દવા છાંટે અડધો કલાક પાસે દેખશો ને એટલે બધું નદન સાફ થઈ જશે. ફર્સ્ટ ક્લાસ રીતે આવી રીતે છે બધું. આ ખેતરનો વ્યૂ છે. વીડિયો મિત્રો ગમી હોય લાઈક કરો દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધી જગ્યાએ મિત્રો વિડીયોને શેર કરતા રહેજો.